નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ધોરણ દસ અને ધોરણ બારમાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓને શું સજા આપવામાં આવી અને કેટલા વિદ્યાર્થીઓને ગેરરીતિ કરતા પકડ્યા. તો છસો ને ચોરાણું કોપી કેસમાંથી ચારસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓને જે તે વિષયનું પરિણામ શું કરવામાં આવ્યું છે? રદ કરવામાં આવ્યું છે. બોર્ડની પરીક્ષામાં ચોરી કરતા પકડાયેલા એકત્રીસ વિદ્યાર્થીઓનું આખું પરિણામ શું કરવામાં આવ્યું? રદ કરવામાં આવ્યું. જેમના વિષયનું પરિણામ રદ થયું તેઓ પૂરક પરીક્ષા આપી શકશે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસ બારની પરીક્ષામાં ચોરી કરતા પકડાયેલ છસો ને ચોરાણું વિદ્યાર્થીઓમાંથી ચારસો ને અડસઠ વિદ્યાર્થીઓને સજા કરવામાં આવી છે. હાથે લખેલી કાપલીની મદદથી, મોબાઈલ ફોનની મદદથી, આમ વિવિધ પ્રકારે ક્લાસરૂમમાં પ્રત્યક્ષ રૂપે કે સીસીટીવી ફૂટેજના માધ્યમથી ચોરી કરતા પકડાયેલ વિદ્યાર્થીઓની સામે બોર્ડના સત્તાવાળાઓને સજા નક્કી કરવા માટે સુનાવણી હાથ ધરી હતી. જે અંતર્ગત ચારસો સાડત્રીસ વિદ્યાર્થીઓનું જે તે વિષયનું પરિણામ રદ થયું છે અને આ વિદ્યાર્થીઓ હવે બે હજાર ચોવીસ જૂનની પૂરક પરીક્ષા આપી શકશે. જ્યારે દસ વિદ્યાર્થીઓનું ઓવરઓલ પરિણામ રદ કરાયું છે. આ વિદ્યાર્થીઓ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા આપી શકશે. જ્યારે એકવીસ એવા વિદ્યાર્થી છે જે કે જેમનું સમગ્ર પરિણામ રદ કરાયું છે અને આ વિદ્યાર્થીઓ હવે બે હજાર સત્યાવીસમાં એક્ઝામ આપી શકશે, બે હજાર પચીસમાં નહીં, બે હજાર છવ્વીસમાં પણ આ લોકોને એક્ઝામ આપવા મળશે નહીં. જ્યારે બસો છવ્વીસ વિદ્યાર્થીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. બોર્ડને જણાવ્યા પ્રમાણે કોપી કેસની સુનાવણી બાદ સજા નક્કી કરવામાં આવ્યા બાદ કોઈ પણ વિદ્યાર્થીઓને કંઈ સમસ્યા હોય કે કંઈ પ્રશ્ન હોય તો શિક્ષણ બોર્ડની વેબસાઇટ અથવા સત્તાવાળાનો સંપર્ક કરવાનો રહેશે. બસો છવ્વીસ વિદ્યાર્થીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષામાં સીસીટીવી ફૂટેજ તપાસ્યા બાદ વિદ્યાર્થીઓ સામે ગેરરીતિના કેસ કરવામાં આવ્યા હતા. જેથી સૌથી વધુ ચારસો સત્તર કોપી કેસ ધોરણ દસમાં કરવામાં આવ્યા, જેમાં બસો છ વિદ્યાર્થીઓ જે તે વિષયનું પરિણામ રદ કરાયું, જ્યારે દસ વિદ્યાર્થીઓનું સમગ્ર પરિણામ રદ કરાવ્યું. ધોરણ બાર સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સમાં બસો એકવીસ કોપી કેસ થયા, જેમાં એકસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને જે તે વિષયનું પરિણામ રદ કરાયું, જ્યારે સાત વિદ્યાર્થીઓનું પરિણામ રદ કરવામાં આવ્યું હતું, જ્યારે બસો છવ્વીસ વિદ્યાર્થીઓ નિર્દોષ જાહેર થયા છે. તેથી આ વીડિયો દરેક તમારા દસમાના બારમાના વિદ્યાર્થી સુધી પહોંચાડો કે કોને કેટલા કોપી કેસ થયા તે માહિતી મેળવી અને જો એક એક વિષયનું પેપર રદ થયું હોય તો એ હમણાં જ પૂરક પરીક્ષામાં એક્ઝામ આપી શકશે અને બે ત્રણ વિષયના પેપર રદ થયા હોય તો બે હજાર પચીસમાં એક્ઝામ આપી શકશે અને આખે આખું રિઝલ્ટ છ એ છ વિષયમાં અને કોપી કેસ થયા હોય તો એને સીધી બે હજાર સત્યાવીસમાં એક્ઝામ આપવાની રહેશે. Thank you.